નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે numbersystem એટલે કે સંખ્યા પધ્ધતિ જે ગણિતનું પ્રથમ જે ચેપ્ટર છે એનું અહીં શરૂઆત કરેલ છે, જેમાં આપણે ઓલરેડી ઘણા વિડીયો અપલોડ કરેલા છે. તો અહીં આપણે આ વિડીયોમાં જે સંખ્યા પધ્ધતિ છે એમાં જે વિવિધ સંખ્યાઓ છે તો તેના વિશે જાણીશું. તો અહીં છે આપણે ઋણ પૂર્ણાંક. શું છે મિત્રો? તો ઋણ પૂર્ણાંક છે. તો ઋણ પૂર્ણાંક વિશે જાણીએ તો ઋણાત્મક પૂર્ણાંકને ઋણ પૂર્ણાંક કહે છે. ઋણાત્મક પૂર્ણાંક છે તો એને ઋણ પૂર્ણાંક કહે છે. દાખલા તરીકે માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, તો આવી અસંખ્ય. તો જે સંખ્યા છે એની આગળ શું ઓછાકારની નિશાની આવેલી હોય તો એ શું ઋણાત્મક પૂર્ણાંક છે એમ આપણે ઓળખી શકીએ છીએ. હવે ઋણ પૂર્ણાંકનો સંકેત આઈ છે. ઋણ પૂર્ણાંકનો સંકેત શું છે મિત્રો? તો આઈ છે. આગળ જોઈએ તો પૂર્ણાંક સંખ્યા. કેવી સંખ્યા? તો પૂર્ણાંક સંખ્યા. તો ઋણ સંખ્યા, શૂન્ય અને ધન પૂર્ણાંકના સમૂહને પૂર્ણાંક સંખ્યા કહે છે. તો આ પૂર્ણાંક સંખ્યા છે એ સંખ્યાઓનો એક સમૂહ છે. શું છે? તો સંખ્યાઓનો સમૂહ છે. તો આ કઈ કઈ સંખ્યાઓનો સમૂહ છે? તો એક તો ઋણ સંખ્યા છે, શૂન્ય છે અને જે ધન પૂર્ણાંક છે. તો આ સંખ્યાઓનો જે સમૂહ છે તો તેને પૂર્ણાંક સંખ્યા કહે છે. તો એનો સંકેત પણ શું છે? તો આઈ છે. એનો સંકેત શું છે? આઈ છે. આગળ જોઈએ તો છે બેકી સંખ્યા. કઈ સંખ્યા? તો બેકી સંખ્યા. તો બેકી સંખ્યાને બીજી સમ સંખ્યા પણ કહે છે અને અંગ્રેજીમાં ઇવન નંબર્સ પણ કહે છે. તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે તેને બેકી સંખ્યા કહે છે. જે સંખ્યાઓ બે વડે નિશેષ ભાગી શકાય એટલે કે શેષ શૂન્ય મળે તો તેવી સંખ્યાઓને બેકી સંખ્યાઓ અથવા તો સમ સંખ્યાઓ પણ કહે છે. દાખલા તરીકે બે, ચાર, છ, આઠ આવી અસંખ્ય સંખ્યાઓ બેકી અથવા તો સમ સંખ્યાઓ કહેવાય છે. હવે છે એકી સંખ્યા. તો એકી સંખ્યાને બીજું શું? વિષમ સંખ્યા કહે છે. એકી સંખ્યા બીજું વિષમ સંખ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં ઓડ નંબર્સ, અંગ્રેજીમાં શું? ઓડ નંબર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી ન શકાય, જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી ન શકાય એટલે કે શેષ કંઈક ને કંઈક સંખ્યા મળે, કંઈક ને કંઈક સંખ્યા મળે છે, તો તે સંખ્યા એકી સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે એક, ત્રણ, પાંચ આવી અસંખ્ય સુધીની. તો આ સમજે આપણે એકી સંખ્યા વિશે.
તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્ર વર્તુળમાં આને શેર અવશ્ય કરજો. હવે મિત્રો, આપણી એપ્લિકેશન છે યાલા Yana Academy. Yana Academy જે એજ્યુકેશનલ એપ્લિકેશન છે એમાં એક કોર્સ કે જે છે Vedic maths level one. Vedic maths Vedic maths છે એ શું છે? તો ગણિતની જે વિવિધ પ્રક્રિયાઓ છે, એટલે કે ગુણાકાર છે, ભાગાકાર છે, તો આવી વિવિધ જે પ્રક્રિયાઓ છે તો એના શું છે? તો વિવિધ ટ્રીકો હોય છે, જે ટ્રીકોની મદદથી તમે જે ગુણાકાર છે, ભાગાકાર છે, તો આ જે ગણતરી છે એ સામાન્ય ગણતરી કરતાં દસથી પંદર ગણી ઝડપી ગણતરી કરી શકો છો. તો આપણો આ વેદિક maths લેવલ વનનો કોર્સ છે, રેકોર્ડેડ કોર્સ છે, એ ફક્ત કેટલા? તો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે. આ કોર્સ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને અંદરથી ખરીદી શકો છો. હવે તમે જાણો છો મિત્રો કે ગણિતમાં ગણતરી બહુ જ માંગી લે છે અને જો ગુણાકાર ભાગાકારની વિવિધ શોર્ટ ટ્રીકો હોય જે તમે શીખ્યા હોય તો એ તમને શું પેપરમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને સમયમાં પણ તમને બચાવ થાય છે. તો આ તમે કોર્સ ખરીદી શકો છો.